કિશોરભાઈ લઈ લે.
નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ વ્લોગમાં ફરી એક નવા એક આપણે ધાર્મિક સ્થળની મુલાકાતો લેતા જ હોય. આજ અત્યારે આપણે આવી ગયા છીએ વાટલિયા ધામ, જ્યાં સરસ મજાનું હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે. અને અહીં પંચગામ દ્વારા જે સરસ મજાની ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે તમે જુઓ ને તો સરસ મજાનું પંડાળ અને મંડપની બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો, પરમ પૂજ્ય વિશ્વ મંદિરની પૂજ્ય મોરારી બાપુ જે અહીં ઉપસ્થિત રહેવાના છે. અને અહીં જે મંદિર જે હનુમાનજી મહારાજનું જે જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યું છે, એમના લાભાર્થી આ એક કથાનું આયોજન કરવામાં આવ્યું છે. નાનકડું એવું ગામ છે, પણ આયોજન સરસ મજાનું છે. તો આ વિડીયોમાં તમને હું બતાવવાનો પ્રયત્ન કરીશ. તો વિડીયોમાં મિત્રો ખાસ અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડજો. મિત્રો, અત્યારે આપણે કથા મંડપની બહારની સાઈડ અત્યારે હાલ ઊભા છીએ અને એમના વક્તાની વાત કરીને તો sharad bhaiVyas સરસ મજાનું ભાગવત સપ્તાહનું જે અહીં જ્ઞાન યજ્ઞની અંદર અત્યારે ચાલી રહી છે એમની કથા. અને પૂજ્ય બાપુનો પણ અહીં સરસ મજાનું પોસ્ટર અને ફોટો લગાડી દેવામાં આવ્યો છે. અને અહીંના મહંતની વાત કરીએ તો મહંત શ્રી કાળીદાસ બાપુ વાટલિયા હનુમાનજી દાદા આશ્રમ તરીકે એક આશ્રમ જાણીતો છે. અને સરસ મજાનું ભાગવત સપ્તાહનું આયોજન છે અને વિશાળકાય સરસ મજાનો ડોમની વ્યવસ્થા કરી છે. અને તમે શરૂઆતમાં નજીકથી આવો ને તો તમને અહીં ગજાનન ગણપતિ મહારાજની સરસ મજાની સ્થાપના જોવા મળશે. ત્યારબાદ તમને સ્ટેજના દર્શન તમને નજીક જઈને કરાવીશ.
લલિતભાઈને પૂછજે, લલિતભાઈને.
લલિતભાઈ
મારા ભાઈ.
જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવઉ દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. સૌપ્રથમ આ ભૂમિને મારા પ્રણામ.
જે ભૂમિ ઉપર શ્રી હનુમાનજી મહારાજનું મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે એ ભૂમિને પ્રણામ, અને જે ભૂમિ પર વ્યાસપીઠ વિરાજમાન છે એ વ્યાસપીઠને પ્રણામ. વ્યાસપીઠ ઉપર પરમહંસોની સંહિતા એવું એક પરમશાસ્ત્ર શ્રીમદ ભાગવતજી વિરાજમાન છે. શ્રીમદ ભાગવતજીને મારા પ્રણામ. અને એ ભાગવતજીનું કથામૃત આપણને સૌને નિરંતર પીવડાવતા રહે છે. અને હમણાં કહ્યું તેમ 810 દસમી આ ભાગવત કથા એ આપણને ભાગવતનું અમૃત, રસામૃત પીવડાવનાર આપણા સૌના પૂજ્ય દાદા, એમને મારા પ્રણામ. દાદાની સાથે આ સત્કર્મમાં જોડાયેલા જે વિપ્રવૃંદ હોય એ બ્રાહ્મણ દેવતાઓને પ્રણામ. આમાં જે સાધુ સંતો બેઠા હોય સંતોને પ્રણામ. અને દાદાની સાથે વર્ષોથી ભાગવતનું ગાયન અને એની સાથે પોતાનું સ્વર, પોતાનું સૂર, પોતાનું લય, પોતાનો તાલ એ બધાનું સંયોજન કરતા આ સૌ સંગીતના ઉપાસકો, આપ સૌના પ્રતિ પણ મારી ખૂબ જ પ્રસન્નતા. અને શાંતિરામ બાપુની ચેતના, એમના પરિવારજનો, નિમાવત પરિવાર, એમણે આ બધું આયોજન કર્યું છે. અને મને શાંતિરામ બાપુ વધારે યાદ આવે, કારણ કે એનો મારી સાથેનો બહુ જ જૂનો સંબંધ અને થોડોક આક્રમક સંબંધ. એને જે કરાવવું એ આપણી પાસે કરાવે રહે, અને એ છોકરાઓમાં ઉતર્યું છે. એટલે હું શાંતિ બાપુની ચેતનાને પ્રણામ કરું. અને એની સાથેનો મારો સંબંધ, આ કાલિદાસ બાપુને આપને તો કદાચ ઉંમર છે એટલે ખબર હશે, પણ દાઠામાં મારી રામકથા એ શાંતિરામ બાપુ લઈ આવેલા. અને એક શેરીમાં રામકથા હતા અને હતી, એના વર્ષો થયા સાહેબ, કેટલા વર્ષ થયા મને ખબર નથી. અને એ કથા મેં આપી એનું પણ હું સ્મરણ કરું કે દાઠાનો અમારો એક બ્રાહ્મણ હા, મહેશભાઈ અને હું બંને શાહપુર શિક્ષકની ટ્રેનિંગમાં સાથે એક જ રૂમમાં અમે રહેતા હતા. હું માળા ફેરવ્યા કરું, રામાયણનો પાઠ કર્યા કરું, એ મને કહે તું નાપાસ થઈ, પછી મારું કાંતિ આપે, મારું હોમવર્ક કરી આપે, એ બધું મારું એ બ્રાહ્મણ દેવતા કરતા. મારે કોઈ મિત્ર નથી એટલે કોઈ દુશ્મન પણ નથી, પણ એક મિત્ર મારે કહેવો જોઈએ કે આ મહેશ હતો. અને એ મહેશે મને કીધું કે બાપુ, મેં જો કાંઈ તમારું કામ કર્યું હોય તો મારું એક કામ કરો કે મારા દાઠામાં કથા આપો. અને મેં એના બોલ ઉપર કથા આપી. અને શાંતિરામ બાપુનો તો બહુ મારી સાથેનો આત્મીય સંબંધ. આજે પૂજ્ય દાદાની કથા અહીંયા છે. ભવભૂતિએ રામચરિત, ઉત્તર રામચરિત લખ્યું, એમાં ત્રણ લક્ષણો બતાવ્યા છે કે કોઈ પણ કથાનો ગાયક જ્યારે વ્યાસપીઠ ઉપર બેસે છે ત્યારે એનામાં ત્રણ વસ્તુ ઉતરે છે, અવતરે. અમે રામાયણ કહીએ કે ભાગવત કહીએ કે જે જે આપણા પૂજનીયો કથાનું ગાયન કરે એમાં અવતારો તો આવે જ. ભાગવતજીમાં એ અવતારોની કથા આવે, વંશોની કથા આવે, રામાયણમાં રામ અવતારની કથા આવે, આ બધું તો આવે. પરંતુ ભવભૂતિ જેવા એક મહાન પ્રજ્ઞાવાન મહાપુરુષ એમ કહે છે કે જે વ્યાસપીઠ ઉપર બેસીને ભગવાનની કથા ગાતા હોય એનામાં એને ખબર ન હોય એવા ત્રણ અવતાર થાય છે. મારા વક્તાઓને જો દાદા તો સવાલ જ આપણા પૂજ્ય છે, વર્ષોથી એમનો અમારી સાથેનો આત્મીય સંબંધ છે. અને કોઈ પણ વક્તા હોય એનામાં ત્રણ વસ્તુ અવતરી, એ અમને ખબર ન હોય, આપણને ખબર ન હોય કે આપણામાં આ બધું આવ્યું છે, પણ એ ત્રણ વસ્તુ આવે છે એટલે જ 800 કથા સુધી પહોંચાય છે, 900 કથા સુધી પહોંચાય છે, અને છતાંય થાક નથી લાગતો, થાક નથી લાગતો. મને હજી 79 વર્ષે એમ થાય છે કે હું આ અત્યારે ક્યાં આપણે કથા કરીએ છીએ?
ગોંડલ.
ગોંડલમાં. આટલો પલો કાપીને આવ્યો તો ગામનું નામે ભૂલાઈ ગયું. એ મને એમ કે હું જાણે હજી પહેલી જ કથા કરું છું એવો ઉત્સાહ વર્તાય છે. આનું કારણ એક જ છે, ભવભૂતિના શબ્દો દાદા, કે ત્રણ વસ્તુ વક્તામાં ઉતરે છે. એમાં પહેલા વિંદેમ દેવતા વંશે, એક તો વક્તાને ખબર ન હોય એવો કોઈ દેવતા એનામાં ઉતરે છે. અને તેથી વ્યાસપીઠ ઉપર જ્યારે કોઈ પણ વક્તા બેઠો હોય ત્યારે એને મનુષ્ય નહીં સમજતા, કોઈ દેવ વિરાજમાન છે. એ ઈચ્છે નહીં. આ શરદ દાદા થોડું ઈચ્છે કે મને કોઈ દેવ માનો, એ તો બિલકુલ આપણી જેમ સરળ સીધા, પણ એનામાં કંઈક અવતરણ થાય છે. એ પહેલું અવતરણ છે, કોઈ દેવી તત્વ એનામાં અવતરણ. બીજું અમૃતા.
ભગવતી કહે છે એની જીભ ઉપર અમૃત આવીને બેસી જાય. ભગવતી સરસ્વતી સ્વર્ગમાં જઈ અને ઇન્દ્રની પાસે, દેવતાઓની પાસે જે અમૃત હોય આખો કળશ લઈને આવી જાય છે વ્યાસપીઠ ઉપર, અને વક્તાને એની જીભ ઉપર અમૃત આપે છે. એટલે એના અમૃત વચનો આપણને પ્રિય લાગે છે, નહીંતર એની જ કથા હોય છે. છતાં કેમ આપણને આટલો રસ પડે છે? કારણ કે અમૃતનો અવતરણ થાય છે. વક્તાઓને સમુદ્ર મંથન કરીને અમૃત નથી કાઢવું પડતું, એને પ્રસાદીમાં અમૃત એની જીભ ઉપર આવીને જાય. આ બીજું. અને ત્રીજું, ભાગવત હોય, શિવપુરાણ હોય, દેવી પુરાણ હોય, રામ કોઈ પણ સદગ્રંથની કથા હોય, ઉપનિષદોના પ્રવચનો હોય, વેદો, એમાં ત્રીજું એ વક્તામાં આત્માની કળા ઉતરે છે. આ ત્રણ વસ્તુ જ્યારે આવે વક્તામાં, ત્યારે એ વક્તા વર્ષો સુધી કથાનું ગાય અને એ વક્તાને ખબર પણ ન હોય. દાદા બોલતા હોય કે કોઈ પણ વક્તા બોલતા હોય. હમણાં જ મેં દાદાના સુપુત્ર ને અમારા તલગાજરડામાં સાંભળ્યું, કેટલો આનંદ થાય એમને, કેટલી પ્રસન્નતા થાય આશીષને સાંભળી. ત્યારે મને હંમેશા હું માર્ક કરું કે ત્રણે ત્રણ વસ્તુ ઉતરી છે સાહેબ. દૈવત્વપણું, આમ તો બ્રાહ્મણ દેવતા એ તો પૃથ્વીના દેવતા તો પહેલેથી છે, એ તો પૃથ્વીના દેવતા છે, તો દેવતાપણું તો છે, પણ વિશેષ રૂપે દેવતાપણું ઉતરે, અમૃત આવીને ઊભું રહે અને કથાને કહેવા માટેની આત્માની કળા ઉત્પન્ન થાય, શરીરની કળા નહીં. અમે આમ હાથ કરીએ કે આમ હાથ કરીએ કે સૌ સૌની પ્રસ્તુતિ હોય એ ઠીક છે, પણ આત્મકળા વ્યાસપીઠ ઉપર આવીને વક્તામાં પ્રવેશ કરતી હોય છે. એવા પૂજ્ય દાદા કથા સંભળાવી રહ્યા છે. મને કથા, દાદાની કથા છે તો મને ખબર નહોતી. આપે કીધું તું, મને કીધું તું, એમ કે કીધું તું ને એમ કહે છે, તો હું ભૂલી ગયો. મને રસ્તામાં કીધું દાદાની, મેં કીધું આ તો બહુ સરસ, તો લાભ મળી જશે મને. હું બહુ રાજીપો વ્યક્ત કરું છું. અને આજે સવારે જ હું કથામાં કહેતો હતો, એ વાત કહીને હું જતો રહ્યો. વિનોબાજીને કોઈએ પૂછ્યું કે તમારા સવારે જાગો અને રાત્રે સુવો, તમારો દિનચર્યાનો કાર્યક્રમ શું? ત્યારે વિનોબાજીએ કીધું ચાર વસ્તુ. એક, સવારમાં જાગું એટલે વિશ્વ કલ્યાણનો હું શિવ સંકલ્પ કરું છું કે આ જગતનું કલ્યાણ થાય, આ પહેલું કામ. પછી હું એટલું ઈચ્છું, એટલું બોલી નાખું એટલું નહીં, પછી આખો દિવસ બધાનું કલ્યાણ થાય એના માટે હું પરિશ્રમ કરું, શ્રમ કરું. એને એણે નામ આપ્યું સાધના. એના માટેની હું સાધના કરું દિવસ દરમિયાન. ત્રીજું, સાંજ પડી જાય, સૂરજ આથમી જાય, પછી મેં જે સવારે સંકલ્પ કર્યો શિવ સંકલ્પ, એના માટે મેં આખો દિવસ સાધના કરી. એ સાધના જે મેં કરી જે રીતે કરી એ બધું જ હું પરમાત્માને સમર્પિત કરી દઉં છું. અને એ થઈ ગયા પછી ચોથું કામ, હું સમાધિ જેવી નિદ્રા લઉં છું. આ ચાર એના પડાવો છે. સવારમાં આપણે શીખવા જેવું, સવારમાં શિવ સંકલ્પ કરીએ, આખો દિવસ એ સંકલ્પને ચરિતાર્થ કરવા માટેની સાધના કરીએ અને પાછું કર્યા પછી બધું જ ભગવાનના ચરણમાં નારાયણાયેતિ સમર્પયામી કરી દઈએ. અને પછી નિદ્રા, શંકરાચાર્ય ભગવાન કહે નિદ્રા સમાધિ સ્થિતિ, બધું વળગણ સંકલ્પ મૂકી દેવાનો, સાધના મૂકી દેવાની અને સમર્પણ બધું જ ભૂલીને વિનોબા કહે હું સમાધિ જેવી નિદ્રા લઉં છું. આ શીખવા જેવું છે. આવી કથાઓ, આવા મંત્રો મને તમને આ કળિયુગમાં જ્યારે આપણું મન અને કાળ બંને મલિન છે, મન પણ મારું તમારું મલિન અને સમય પણ મલિન છે, એવા સમયે આ બધા આપણને પવિત્ર કરનારી પીઠો છે કે જે મને તમને સતત, હું કથામાં જ કહેતો હતો, મને કોઈ એક જોક કહ્યું, હા ભાઈ એ તો ખબર જ હોય, કે એક ભાઈને કોઈકે પૂછ્યું કે તમે શું કામ કરો છો, સુરતમાં હીરા ઘસો છો કે તમે કાંઈ કાપડનું કરો છો? એટલે ઓલા ભાઈ કીધું હું પોતાનો ધંધો કરું છું. એટલે પહેલાં એમ થયું પોતાનો ધંધો એટલે કંઈક પોતાનો અંગત ધંધો હશે, કંઈક કરતો હશે પોતાનો. એટલે કહ્યું ભાઈ પોતાનો ધંધો એટલે કે હવારે આમ પોતા કરવાનો ધંધો કરું છું, આ મારો પોતાનો, અમારું કામ એ પોતાનો ધંધો છે. સવાર સાંજ વ્યાસપીઠ ઉપર બેસી અને સમાજને અમે પોતા કરીએ છીએ સાહેબ. એના કાળજાના, એના કમરા જે કાળજાને એને પોતા કરવાનું કામ જ આ વ્યાસપીઠો અથવા તો આ બધા જ, આ માયોભાઈ શું કરે છે, આ આપણું બધા જે વડીલો છે, કોઈ પણ મંચ ઉપર બેસીને સંતવાણી કે લોક સાહિત્ય કે જે કંઈ થાય એનો મૂળ ઉદ્દેશ તો આ બધું પોતા કરવાનું છે અથવા તો બધાને પોતા ના કરવાનું છે. આ પોતા કરતા કરતા વસુધૈવ કુટુંબકમ, બધાને પોતાના કરવાના, આ બધા આપણા નાના મોટા પ્રયત્નો છે. હું અહીંયા આવી શક્યો. વાટલિયા હનુમાન, વાટલિયા એટલે વાટલિયા ગામ છે, એના ઉપર કોનું વાટલિયા હનુમાનજીનું મંદિરનું મુહૂર્ત થયું છે. દાદાની કથાનું શ્રવણ થયું. વિશેષ કંઈ નહીં કહેતા હું હવે આપ સૌથી રજા લઈશ. આપ બેસી રહેજો, જે કંઈ આગળનો કાર્યક્રમ હોય તે. અને મારા જેવું બાપુ મારી મર્યાદામાં કંઈ સેવા હોય તો કહેતા રહેજો. હા, શાંતિ બાપુનો જેવો સ્વભાવ છે. મેં કીધું કાંઈ નાના મોટી સેવા હોય તો આપો, તો મુહૂર્ત આપો, બોલો. તો બાપ હું રાજીપો વ્યક્ત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ.
વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનું આગમન તેમજ તેમના દર્શન કર્યા અને તેમના હાથે અહીંયા વાટલિયા હનુમાનજી દાદાના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું જે કહેવાય ને કે ખાતમુહૂર્ત થયું.
નવો જીર્ણોદ્ધાર ખાતમુહૂર્ત થયું, નવો જીર્ણોદ્ધાર એટલે કે અહીંયા સરસ મજાનું વાટલિયા એક નાનકડું એવું ગામ છે અને ત્યાં દાદાની સ્થાપના હતી, ત્યારે નવું મંદિર બનવા જઈ રહ્યું છે. અને ખાસ કરી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન હતું અને પૂજ્ય બાપુએ હાજરી આપી અને ખૂબ સરસ મજાની વાત કહી છે. વિડીયો ખાસ તમને પસંદ આવ્યો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને વિડીયોમાં લાઈક કરી દેજો.
ફરજિયાત કરજો.
હા,
તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી કૃષ્ણ.